Amreli શહેર અને જિલ્લામાં ધો.10 અને 12ની બોર્ડની પરીક્ષાનો પ્રારંભ. amreli શહેર અને જિલ્લામાં ધો.10 અને 12ની બોર્ડની પરીક્ષાઓ ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે પ્રારંભ થયો છે. amreli જિલ્લામાં એસએસસીમાં 28 કેન્દ્રો અને 19,495 વિદ્યાર્થીઓ, ધો.12માં સામાન્ય પ્રવાહમાં 15 કેન્દ્રો, 9,572 વિદ્યાર્થીઓ પરીક્ષાઓ આપશે. જ્યારે વિજ્ઞાન પ્રવાહમાં 5 કેન્દ્રો, 1728 પરીક્ષાઓ આપશે. પરીક્ષાને લઈને વિદ્યાર્થીઓમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. સીસીટીવીમાં સજ્જ પરીક્ષા કેન્દ્રો સાથે amreli શહેર અને જિલ્લામાં પરીક્ષાઓનો શુભારંભ થયો છે. ધો.10માં ગુજરાતી ભાષાનો પ્રથમ પેપર સરળ નીકળતા વિદ્યાર્થીઓ ખુશખુશાલ જણાયા હતા.
amreli જિલ્લામાં 10 અને 12ની પરીક્ષાનો આજે શુભારંભ થઈ રહ્યો છે. 10 અને 12ની પરીક્ષામાં amreli જિલ્લામાં 10મામાં 2 ઝોન છે, એક amreli ઝોન છે અને એક savarkundla ઝોન છે. આ જ રીતે 12મા ધોરણની અંદર પણ 2 ઝોન રહેલા છે, એક amreli ઝોન છે, એક savarkundla ઝોન છે. લગભગ બધા જ વિદ્યાર્થીઓને ગણતરી કરીએ તો 30,000 જેવા વિદ્યાર્થીઓ પરીક્ષા દેવા જઈ રહ્યા છે. એમાં પહેલા રાઉન્ડમાં અત્યારે હાલ 10મા ધોરણના તમામ કેન્દ્રોમાં તમામ વિદ્યાર્થીઓ પહોંચી ગયા છે. તમામ વિદ્યાર્થીઓનું ફૂલ સાકર દ્વારા સ્વાગત કરવામાં આવ્યું છે અને કોઈ પણ પ્રકારની મુશ્કેલીઓ અત્યારે હાલ પ્રથમ દ્રષ્ટિએ અને પ્રથમ દિવસે જણાતી નથી.